હલો ગોળા, કાજુ કતરી, મમરા, પેંડા, રસમલાઈ, ગોળા ગોળા વગાડે ડુંગળી. હલો ગોળા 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 ગોળા. હલો ગોળા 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 ગોળા. તનુ ડુંગળી વગાડ તો કોક આવશે. હલો ગોળા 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 ગોળા. અરે ઓ તનુ ગાય સુકના ગોળા વેચી મારા પાસે કોઈ ગોળા ખાવાની છે આવતો અહીંયા કોઈ છે કે નહીં? હલો ગોળા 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 બોલ એમ બોલ તો ગોળા. આને તું વગાડ આમ ડુંગળી. હલો ગોળા ગોળા ગોળા.
એટલે અને હા ભાઈ, ઉનાળો કેવો છે?
બહુ ગજબ નો તડકો, ગજબ નો લાગે.
ઉનાળામાં મારો ભાઈ ગોળા ખાવા સિવાય મજા જ ન આવે. અને લે ગોળા વાળો આયા જ છે.
હલો આયા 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 આયો ગોળા ખાવા હોય તો હાલો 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 હાલો.
આજ ભાઈ સારા લાગે ગોળા ખાવાનું.
આ છોટો એક ગોળો બને તો
ખોટું ને ભાઈ, અટતો ને ભાઈ, માળા અમારો છે કહી દે ને, અટતો ને ગોળા ખાવા હોય તો ખા ભાઈ.
ટંકોરી વગાડ તો કાંઈક ગ્રાહક આવશે.
ડુંગળી વગાડ.
એક ગોળો બનાવો ને મોટા
કયો ખાવો? Chinese, Punjabi, western, newton, carbon dioxide, આઈગોન, બાયગોન. બોલો તમે બોલો, બાયગોન કહો.
મંચુરિયન કરો ને
મંચુરિયમ ગોળા નો આવે ભાઈ બેન.
તો આ પછી આઈગોન સાયગોન માયગોન થોડુંક આવે કાંઈ.
તો પણ હવે હાલ બેન કાંઈ બેન ભાઈ હવે
કયો ખાવો બોલો, પ્રેમથી બોલો.
હા આપણે એક કામ કરો, કાલા કટ્ટા કરો.
કાળા ગટ્ટા બનાવીને
કાલા ખટ્ટા.
હમ
કાલા ખટ્ટાની કિંમત છે ભાઈ ત્રીસ રૂપિયા છે.
એમ
મિક્સ બુટી બુટી
ગામમાં દસ રૂપિયા લે.
ગામમાં દસ લે, પણ એમાં એવું છે ઉનાળો છે કે નહીં, સીઝન છે કે નહીં એમાં.
ખાઈ આવો, મેં ક્યાં ના પડી.
હા, અત્યારે તમારો ફાસ્ટ છે. હાલો બનાવો, હાલો
નો કાલા ખટ્ટા
તો તો કરો કાલા કટ્ટા કરો ભાઈ. હમ
હાલો મોટા
બે કરું કે એક?
બે કરો
બનાવો, મોટો
ભાઈ આવતો એટલે આવશે ને ખાવા છે, નકર તો આ બજાર રહી.
બનાવીને ભાઈ હાલ ને કા.
બનાવીને ભાઈ.
હા તો
તું ટંકોરી વગાડ તો કાંઈક ગ્રાહક આવશે. હા યાર
આ છોકરા લઈને હું નીકળી જા,
તો કોણ તારા આમ છે કોઈ દાડીઓ તો મને કહેજે આમ તારે.
કોકને દાડીએ રાખી લેવાય.
બરફ તો નાખ. આ ગોળા વાળાને આપણે શીખવાડવાનું,
હાલ તું વી ભાઈ બેન, હું વહી જાઉં, તું તું કરી નાખજે ગોળા.
મને આવડતું નથી, નકર હું મારો ભાઈ કરી નાખું.
ઓય હેડ મને આમ મારા ભાઈ જાને આ અવાજ આવે છે ગ્રાહક ભટકાણા ને તનું આઈન પાસે શેરીમાં ખોટા હલાણા.
હા હા, તો ભાઈ
એટલે બરફ છે કે નહીં?
એટલે તારી પેટી ખાઈ જાય એટલા ગોળાનો બરફ છે આપણી પાસે.
એમ બનાય બનાય ગોળો હાલ.
હવ ઉતાવળ લાગ ને ભાઈ. ભાઈ થાતું એમ થાય ભાઈ. બોલો કાલા ખટ્ટા
હા
કલા કટ્ટા
કે દે તને ખાવો છો કાલા ખટ્ટા? કાલા ખટ્ટા
વગાડ ને ભાઈ, વગાડ ને.
વગાડે છે ભાઈ, અટતો ને કહી દે કા તનું
આમ ક્યાં બાઈક રહી ગયું થોડું ઘણું
ખબર ના બીજો કલર આવે તું હું કરે ને ભાઈ બેન તો બોને જ છે ને મારા ભાઈ આવા તમે ભટકાણા, અમારો ધંધો કેમ થાય
એવું હોય.
ગામની છેલ્લા એવું થાય.
હવે બંધ થઈ જતું. તો આ તમારો ગોળો રેડી.
આમાં કાંઈ ટોપર બોપર આવે ને ડૂટું ફૂટે બૂટું ફૂટે.
બધું આવે તો ઘડી ખાઈને મારો ભાઈ. તે તો એક દી દીધા.
એમાં એવું છે મારો ભાઈ, તડકો લાગી ગયો છે અને આવો તો પેલા ગોળો સાકો દીધો તો જ પૈસા દે, બરોબર?
તને આ કે ગોળો ખાવા દે પછી પૈસા દે.
એનો છોકરાને લઈને આવે એમાં શું પૈસા લે?
ઓ હે, એક નંબર મારો ભાઈ.
તો બનાવું ભાઈ તમારે
બનાવવાનો છે, બનાવવાનો તો
બનાય બનાવી પૂછવાની વાત છે, બીજો બનાવો વાળો.
એમ તમે જો તો અમારે ભાઈ તું કયો આટલા બનાવી દો ગોળા હું.
ગોળો ત્રીસ વાળો છે પણ પાંત્રીસ રૂપિયા દેવાનું મન થઈ ગયું.
એ ધક્કા દેવાના ને કેના ભાઈ.
લારી હારી હાલે.
હું તને શું કહું ભાઈ, વાત સાંભળ પેલા.
હા એવું છે.
ત્રીસ વાળો ગોળો પાંત્રીસ દેવાનું મન થઈ ગયું.
એક દિન કેટલા કમાઈ લે?
તનુ વગાર
પાંચસો ધંધો કરો તમારે. આ તને વગાડ
એક દિન પાંચસો કમાય.
એમ
પાંચસો કિલો કરવું પડશે.
અમે મારો ભાઈ એક દિના પાંચસો ઉડાડવી છે.
તો સારું કેવાય ને.
તો
અરે રૂપિયા ઉડાડ નાખ્યા તારમાં.
તમારે કાલા ખટ્ટા ભાઈ.
હવ હા હા, કાલા કટ્ટા કાલા કટ્ટા કાલા કટ્ટા.
હે કાલા ખટ્ટા જ તે
બનાવીને ગોળા બનાવીને ભાઈ, અમારે બીજા કામ ઘણા છે.
એટલી વાર લાગતી એટલી લાગે ભાઈ બંધ.
તનો ટંકોરી વગાડ. એટલે એ ભાઈ ગોળો ગોળો
એ હું છે ભાઈ ગોળો લેવા દસ મિનિટ કેમી થાય.
પેલા મારો વારો પછી હાથ નો નાખતો.
હા ભાઈ
સમજો ભાઈ, ગોળો એટલે ગોળો સવો છો.
સાહણી નાખ સાહણી.
તું વી ભાઈ
હું એવું લે ને એમ કે
ગોળાનો કારીગર છે.
એવું છે
આ કોણ એલા?
એ ટંકોરી વગર ના ભાઈ તું
લાવવાના આપડે ઘરે દાડિયા લાવ્યા એને.
ટંકોરી વગાડે, ટંકોરી વગાડ.
તમારે કહેવાની જરૂર નથી. તને વગાડતો નહીં.
ગજબ બેઇજ્જતી હે. એના
તો તમારે ગ્રાહક નહીં આવે.
તમારે ક્યાં જોવું હવે?
અમારે ક્યાં જવું?
અંદર ગોળા લેવાના છે મોટા ભાઈ, લેવાના છે, પાકું જ છે ને?
ડૂટી બુટી નાખ, ડૂટી બુટી. હા હા હા,
તો જ આવજો ને કે હાલતા થઈ જાય.
ડૂટી બુટી
સારો ગોળો હોય હાથ નાખવા ને ભાઈ.
બને બને ખાય ખાય.
આ તમારે હારે છે.
હું નહીં તો ઓળખતો એને.
હાલો ભાઈ રજા લ્યો. હાલો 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 રજા લ્યો વેલા.
શું છે ગોળાનું?
વીસ ત્રીસ ચાલીસ પચાસ સાઠ
આના આના કેટલા દેવાના હોય?
કયો કયો છે?
ત્રીસ ને ત્રીસ સાઠ સાઠ રૂપિયા બોલો. ઓહો એ દાદા કઈ હાલો અડધું ગામ મફત મફત મફત.
હા
ઓય ગોળાનું કે શું છે?
એટલે હા તે ભાઈ ચાલી વાત લાવે બીજા.
હા તો પાકેટ રાખે.
કેમ ભાઈ માણા નથી? હલો હસકાવો હવે બેન તમારા બોલો.
હાલે હાલ આપણે ગામમાં હાલ.
કેટલા કેટલા વાળો? કયો કયો ગોળો છે?
સારું હાલો ભાઈ.
હાલો ભાઈ હા જાવ દો જાવ દો જાવ દો
ભાઈ હરખો બનાવજો, હરખો બનાવજો, હરખો હરખો બનાવજો.
હારો બને.
નાનો નાનો બનાવ્યો.
જાવ દો. હાલો બોલો હવે.
કયા કયા બનાવે?
પંજાબી, ચાઇનીઝ, નેપાળી, ઓસ્ટ્રેલિયન બોલો તમે કઈ પ્રજાતિના ખાવા?
આપણે અમેરિકા વાળો ખાવો હે તો હું લે બોલે ચાઇનીઝ આન તેન બી બોલે તો નહીં ને તારે.
અમેરિકા નથી રાખતા હવે, નથી રાખતા. બોલ લે ભાઈ મસ્તી કરતો લઈને ભાઈ ધંધાનો ટાઈમ છે.
બનાય હારા મારો બનાય એક મસ્ત નો હાલ.
શું છે હારે મારો કેટલા વાળો?
હા ગાંડો ધોયો બરોબર.
બધું જોયેલું છે. હવે અત્યારે ખાવો છે નથી હવે તને ગળો નથી દેવો ભાઈ વહી જા હવે નોયો તારે એકલો આટા નો મારતો ધંધો જ કરવો છે મારે.
એટલે તારે ધંધો કરવો છે શું કરવો?
વયો જા ભાઈ વયો જા ભાઈ તું એમ કહું. હલો, ગોળા ગોળા ગોળા.
ઓય,
ગોળો બનાવી દે ને ભાઈ એક.
કેટલા? એક કે બે?
કયા કયા રાખે છો આમાં?
Chinese, Punjabi, Australian, American,
ઈ
Jafrabad નો બનાય.
Jafrabad બધું બને.
Jafrabad નો બનશે?
બોલો તમે ખાલી જાફરાબાદ ને
એક જાફરાબાદ નો, એક ગોધરા નો.
હા, જાફરાબાદ પણ હારો બનાવવાનો.
અરે એક નંબર બના, કાંઈ ન કેવું પડે.
એક તારા મોઢા ઉપર ગોળો ઘા કરી ધ્યાન રાખજે.
એટલે ભાઈ બેન એ કોઈ નથી કરી કયો છે ઉપર.
હે તો પણ હારો બનાવવો પડે ને ગોળો યાર.
હાલો બને, પૈસા તો જ દેવાના.
આને કઈ પૈસા નહીં દેવા, આમને ભાગી જાય.
એમ ન હાલે ને મારું.
હા તો હારો ગોળો બનાવી દેજે, બરાબર?
હું માણસ છું, તું માણસ છો, તને લોહી નીકળે, મને લોહી નીકળે હો,
હા પણ હાલ નીકળે પણ ગોળો હારો બનાવી દેજે.
એટલે ભાઈ તું
કાંઈ ન ઘટે.
હા તો દસ ગ્રાહક બીજા લાવી.
બોલવામાં વિવેક રાખજો પાછો.
ભાઈ બેન આ બધું રેવા દો પાછા.
હા તો ગોળો હારો બનાવી દેવો પડે ને.
પણ હજી ખાવ તો ખરી તમે
હા પણ હાલ બનાવી દે, હાલ તો હારો. ડૂટી બુટી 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 એવું કઈ છે કે નહીં?
બધું
ટોપરું નાખજે ટોપરું.
હા શું છે આવડું? આ આવડું આવું હે એ શું છે?
એમ આ સાઈડમાં ભાઈ બેન એ ના ના એટલે આના ઉપાધિ કરી.
જોવા જ દે. તો જોવા નહીં દેવાનું યાર.
આ મોટા તમને ગોળો બનાવી દઉં છું, તમે આ સામે તો
આ કઈ આ કયો કલર છે આવડો? આ
આ મોટા હવે તને છેલ્લી વખત કહું તો આમ આગળ ઉપર જા, એક નંબર બને.
અચ્છા, હારો ગોળો બનાવી દેજો મોટા. હારો હારો. હે એ હારો ના બને.
આ ટમેટાનો સોસ નાખજે અંદર ભેગો.
એ આવડું આવડું આ શું છે આવડું આ?
એટલે આને કોક લઈ જાવ મોટા, મારે અહીંયા ધંધો જ કરવો, બીજી શેરીમાં જાવ.
ના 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 રેવા દે. હાલો મોટભાઈ બનાવી ગયો ને યાર.
હા તો પ્રેમથી વાત કરો ને, એક તો દબી ગયેલા માણસને હળી કરો છો.
તમે શું કામ? હા મોટભાઈ, હા અચ્છા મોટભાઈ ખીજાય શું કામ જાવ છો
એ ભૂરા તું ટંકોરી
હાલે
યાર?
વગર લે.
બની ગયો. એ ભૂરા આપણે કઈ માથે ન લેતો
એ મોટભાઈ દૂધ પુટી વધુ નાખજો હો થોડીક.
ભાઈ બેન, રેવા દે ને આ બધું બધું આવે, તું શાંતિ રાખ.
દૂધ પુટી થોડીક વધુ નાખજો.
હવે છે ને મારા શેરીમાં આજ છેલ્લો દિવસ, કાલથી આવું ને એના બાપના. તો બા હું તમને એમ તો કઉ છું, તો શાંતિ રાખો ને થોડીક.
હા પણ થોડો ખારો બનાવવો પડે ને. લે લે જો તો હાવ જરીક કેમ નાખ્યું?
એ એ ખાધો ભાઈ, તે આવતો હોય ને એટલું આવશે. હવે હું તને છેલ્લી વખત કહું છું.
આ કલર બલર નાખ લે.
હા પણ તમે પૈસા તો પૂરા લઈ લો છો.
હાલો હવે બે ખસકાવો
ના ના હાલો હાલો હવે નહીં, હવે કાંઈ એક શબ્દ ન બોલી મોટભાઈ.
તો ભાઈ એમ પ્રેમથી વાત કરીને મોટા.
હાલો બસ.
હાલે આ તારો ગોળો બની ગયો, લાય પૈસા દે પેલા.
એમાં નાખ તો ખરા છે કાક.
બધું આવી ગયું, પૈસા લાવવાનો, ગોળો લઈ જાઓ.
ઓલું ઓલું નો આવે આમાં? ઓલું ઓલું
બધું આવી ગયું ભાઈ બેન, પૈસા લાવવાનો, ગોળો લઈ જાઓ, નકર નથી દેવો ગોળો.
કેટલા વાળો છે આ?
આ છે વીસ વાળો છે, પણ તમારે શાલી લેવાનો છે. ખાવો છે?
એમ કે છે ડબલ ભાવ.
ચાલી દે દેવી. હાલો ને ભાઈ વાંધો નહીં, ગોળો હાલો ચાલી કાઢી બીજું શું.
લાવો હાલો, લાવો શાલી કાઢો પેલા, લાવો. ડબલ ભાવ થાય, બે નો બને, હવે
હજી એક બનાવવાનો હોય.
હે
એક જ બને છે. મારે અહીંયા ધંધો જ કરો.
ના ના
લાવ હાલો ખસકાવો.
બીજા પાછા આપો ભાઈ.
તમારે હોય એકમાં બે ને.
હા એ કાલ લઈ જજો, કાલ આયા. હું ક્યાં કામ મૂકીને વહી ગયો પણ
ના ના ભાઈ
તમે વહી ગયા હોય તો અમારે ક્યાં ગોતવા?
બેન તમે અઘરી નોટું છો.
હા
ઓય મણાના પેટના થાવ ને જનાવરાવ.
હાલો હાલો ભાઈ આવજો કાલ હો તમે.
હાલો ખસકો. હા હા કાલ આવશો પાકું. હાલો હા પાકું પાકું
પાક્કો આવશે?
ભૂલતો નહીં ભાઈ,
આવજો.
સારું હાલો આવજો.
આવજે.
હાલો, શું છે ભાઈ, કેમ છે, મજામાં? હાલો, શું હાલે છે?
હું છે ભાઈ?
અજયભાઈ, મેટર થઈ ગઈ છે ઓલા ગોળા વાળા હારે.
ક્યાં મેટર થઈ છે? કેમ
એટલે આ હું ગોળો ખાવા ગયો ને મને ગોળો નો આપ્યો.
એવું છે?
હા કર કર.
લે ઉપર બે ત્રણ જણા ફોન કર્યો. હાલો, એક મેટર થઈ છે, ગોળાવાળા બહુ વિજ્ઞાન કરે છે ગોળાવાળો. ઉતાવળો ફટાફટ આવો અહીંયા, ગોળાવાળા મેટર થઈ ગઈ છે.
એટલે તું ફોન મૂક, પહોંચી ગયા.
ગોળાવાળા મેટર થઈ ગઈ છે, બહુ વિજ્ઞાન કરે છે ગોળાવાળો.
હું વાત ખરીદી જવું છે?
હા, એ નો ધરબવાનો જ છે.
કોને મેટર છે?
હા, પદુભાઈ ને
મને ગોળો નો આપ્યો યાર.
તું તો તું આન પે ગયો, મને પેલા ફોન ન કરે.
ફોન શું કરે, અહીંયા આમ નીકળ્યો તો ગાડી લઈને અજયભાઈ બેઠો હતો.
બેઠો તો.
હું કહું, અજયભાઈ
હાલો હાલો, ગાડીઓ કાઢો. હાલો, કયો છે ગોળા વાળો?
હાલો હાલો,
હાલો હાલો.
આવડો આ ગોળો વાળો હતો ને. હાથ તે હાથ તે રાખ, રાખ, રાખ.
રાખ રાખ, સાઈડ માં રાખ. ક્યાં તું આનો ગોળા નહીં બનાવી દેતો?
અરે ગાડી પકડો આપડી.
તું સાનો મનો બે છે, બરોબર બે છે.
તું ગોળા કેમ નહીં બનાવી દેતો? કઈ દેવાનું બે જાતની વાત કરજો મોટા, બોલ. આને કેમ ગોળા નહીં બનાવી દેતો તું?
તેમ મને ધક્કો દઈને કાઢ્યો છે, ધક્કો દઈને મને કે નીકળ નથી ગોળો.
એટલે આપે પૈસા મળે ને તો જ આ ગોળા બને, બાકી બરોબર વેચવાના છે ને પાછા.
એટલે તારા શેરીમાં ગોળા
શેરી કાંઈ નામ લખ્યું નથી ભાઈ તમારી કામ.
વાહ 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 વાહ.
એટલે તું અમારી ટીમમાં છો કે એની ટીમમાં છો?
અમારી ટીમ માં તો એની ઓલા કરે છો.
હા.
હે, વાહ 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 કરે છો.
એ એ હા ભાઈ, કાજુ બે કતરી, શીંગ બે ડાળિયા, અડે કોક ગોળાની લારી જો કાયદેસર ખેવા પડે ધારિયા.
વાહ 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 વાહ.
વાહ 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 વાહ. પાછા હાલે આમ સસ્તો વાળો આવી ગયો.
પાસા તમે અમારા માં ભેગા
અને એ તું ફિલ્મી ડાયલોગ નો માર ડાયલોગ તો મને આવડે છે. પાણીમાં પૂરી નહીં, વડાવમાં પાવ નહીં, અને ઉતરું જો મેદાનમાં તો મારે વગર આવું નહીં.
વાહ વાહ વાહ.
આમાં પાવ કે વડાપાવ કઈ આવતું નથી, ગોળા સિવાય કાંઈ ન મળે. તો પણ ત્યાંનો ગોળો આપ્યો શું કામ નથી?
હા આપ્યો શું કામ ને મને ઈ કે પેલા.
એટલે લારી મારી ભાઈ, લારીમાં કોઈ કઈ રીપવાનો હપ્તો રાખ્યો નથી. એટલે તો શેરીમાં હાલવાનો તે એક હપ્તો કઈ આપ્યો નથી. તો હું અહીંયા ઊભો છું, જોઈ લો કયો મારે છે મને.
અને અમારે કઈ મફત તો ખાવાનો તો.
મારે તો નીકળા.
લે.
એટલે આપડા બધા ઊભા ના.
આને. હે.
તો ફાઇનલી મિત્રો, આ અમારો વિડીયો પૂરો થાય છે અને વિડીયો કેવો લાગ્યો કોમેન્ટમાં જણાવજો. હા, અને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરવાનું તો ભૂલતા જ નહીં. અને આપણા ટૂંક જ સમયમાં બીજા પણ વિડીયો આવે છે એ પણ જોવાનું ભૂલતા જ નહીં.